કલવાડાની યુવતી પાસે અઠ્યાસી લાખ પડાવવાના ગુનામાં મહિલા જબ્બે. વલસાડના કલવાડા ગામે રહેતી યુવતીને અમેરિકા મોકલવાનો ઝાંસો આપીને અઠ્યાસી લાખ પડાવી લેવાના ગુનામાં મહિલા આરોપીની રૂરલ પોલીસે ધરપકડ કરી એક દિવસના રિમાન્ડ મેળવ્યા છે. કલવાડા ગ્રામ પંચાયત કચેરી સામે રહેતી ભૂમિ દીપકકુમાર પટેલના પિતા વર્ષ બે હજાર પંદરમાં મરણ પામ્યા હતા. ભૂમિબેન માતા તથા વયોવૃદ્ધ દાદી એમ ત્રણ જણા જ છે. ભૂમિ આઈએલટીએસ અમેરિકા જવા પરીક્ષાની તૈયારી કરી રહી હતી, જે બાબતની જાણ તેણીના ઘરની સામે રહેતા ધનેશ બાબુભાઈ પટેલ અને તેની પત્ની નેહા પટેલને થઈ હતી. દંપતી પૈકી નેહાબેનને ભૂમિબેનને તેણીનો દિયર ચેતન અને તેની પત્ની નંદની પરિહર ઇન્ટરનેશનલ કંપનીમાં છે. તેઓ કંપનીના કામે વિદેશ આવતા જતા હોય છે. તેમની મદદથી તેણીને અમેરિકા મોકલી આપીશું તેવો ઝાંસો ભૂમિબેન આપતા વિશ્વાસમાં આવી ગયેલી ભૂમિએ હા પાડતા જ આરોપીએ તેણી પાસેથી ફાઇલના ખર્ચાના નામે વિઝા, ટિકિટ વગેરે કામો માટે તારીખ અગિયાર અગિયાર બે હજાર એકવીસથી તારીખ અઠ્યાવીસ બે બે હજાર પચીસ સુધીમાં કુલ અઠ્યાસી લાખ અઠ્યાસી હજાર બસો ચુંમોતેર પડાવી લીધા હતા. આ ઘટના બાદ ભૂમિના સગા સંબંધીઓ આરોપીને રૂપિયા પરત કરવા કહેતા રૂપિયા પાંચ પોઈન્ટ ચુમ્માલીસ લાખ પરત કર્યા બાદ બાકીના રૂપિયા ત્યાસી પોઈન્ટ ચુમ્માલીસ લાખ નહીં આપતા ભૂમિ પટેલે આરોપી ધનેશ બાબુ પટેલ, નેહા ધનેશ પટેલ અને ચેતન બાબુ પટેલ સામે ગત તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ વલસાડ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. વલસાડ રૂરલ પોલીસે આ ગુનામાં સંડોવાયેલા આરોપી ચેતન પટેલની ધરપકડ કરી હતી, જે બાદ વલસાડ રૂરલ પોલીસે આ ગુનામાં સંડોવાયેલા મહિલા આરોપી નેહા ધનેશ પટેલની ધરપકડ કરી છે. પોલીસે મહિલા આરોપીના એક દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મંજૂર કરતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.